સવાર સવારમાં train માં નાસ્તાની ઝપટ બોલાવતા બધા હજી પોઈગા નથી. નાસ્તો કરીએ છીએ આપણે, બરાબર ને? ભાખરી, ગાંઠિયા, ચાય, આર આર સીટીએસ, ગરમ પાણી, ગરમ પાણી, ચા નથી, ગરમ પાણી છે.
ગરમ પાણી, ગરમ પાણી, ગરમ પાણી.
આ કાનમુનો બેતો છે. Hey guys, welcome to Ronak Gediya Vlogs. કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. અત્યારે સવારના પોરમાં ધીરજપુર પોગી ગયા છીએ, બરાબર. હજી ચંડીગઢ આવવાનું બાકી છે. ચંડીગઢથી આપણે આગળની જર્ની ચાલુ કરવાની છે. નાસ્તો બાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા છીએ, બરાબર. અહીંયા હોલ્ડ છે train નો. અત્યારે અત્યારે હોલ્ડ પૂરો થાય પછી આગળ વધીએ. ક્યાં ક્યાં જવાના છે તમને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આ પાર્ટ ટુ છે. કાલ રાતે લાંબુ થઈ ગયું હતું એટલે પાર્ટ વન ને પાર્ટ ટુ પાડી દીધા છે મેં, બરાબર. જો જોવાનું ચૂકતા નહીં. મજા આવે તો લાઈક, શેર એન્ડ કોમેન્ટ જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
એ ફોટો પાડ તો હાલે તો
જો બધા ગુલ્ફી ખાઈ છે.
ફોટો પાડ તો ફોટો એમાં પાડી લે, મને લાગે.
તું ખાજે એવો ને કે એમાં ટીપા નહીં જતા.
પાંચ રૂપિયાની આપી એને.
વસૂલ કરે છે પંકજભાઈ.
એને એમ કીધું એ કે આ લીધી છે, નકર મેં કીધું મારા ભાગમાં ન આવે.
પંકજભાઈ પંકજભાઈ ગુલ્ફીના પૈસા ફૂલ વસૂલ કર્યા.
પૂરેપૂરી
આ હળી મજબૂત છે પાછી, કા પંકજભાઈ?
આ ટોપાનું પાણી આની.
મિક્સ થઈ જાય ને થોડુંક એમ દૂધ ને
અરે આપણે કોન્સેપ્ટ હતો પણ ઝીરો થઈ ગયા. જ્યુસ એટલા સફરજન નાખ્યા ને હું મશીન લાવ્યો સફરજન નું જ્યુસ.
ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
પહેલી વાર હારામાં હારા સેન્ડલ મળ્યા એટલે લીધા. એટલે કીધું નૈનીતાલ જાવી તો રામદેવ પીરના દર્શન કરવા. એટલે આ એમ જો મફતની પ્રસાદી લેવા જાવી. એટલે પ્રસાદી લેવા ગયા ને તે સંપલ બહાર કાઢ્યા સેન્ડલ. પ્રસાદી લઈને આવ્યા ને ત્યાં સેન્ડલ ગાયબ. અને પછી તો ઉઘાડા પગે ક્યાંય પછી દુકાન નહીં રણુજામાં, અને મળે તો કેમ કેવા આવે જ નહીં. પછી આવા લીધા પણ આ ફાવી ગયા અત્યારે, એટલે હવે કઈ ઉપાય નહીં.
ચાલો, જય રામાપીર.
આવું થયું. પછી તો સેન્ડલ આટો ફેરીએ ચડ્યા. આમ કોકના જોઈને એમ થાય કે આ નાના, આ નાના, બપોર પાડી.
દીધા પ્રસાદી મફતની કીધું ન લેવાય.
ફાઇનલી અત્યારે ચંડીગઢ પહોંચી ગયા છે અને ચંડીગઢથી નીચે આના થ્રુ બહાર જઈ રહ્યા છીએ. તો હું નીતેશભાઈ, હવે ટેમ્પો ટ્રાવેલ બાંધ્યું છે, ત્યાં સામાન પહોંચાડવાનો છે. સામાન પહોંચાડતા પહોંચાડતા આગળ વધીએ. મારી પાસે આ બેગ છે, બીજો સામાન છે, એવા આગળ જઈએ છે. રાદડિયા સુટકેસને ખેંચતો ખેંચતો હેલો જાય છે. કાનો
થાકી ગયા ગાઈસ.
ગાઈસ થાકી ગયા. હવે કેટલું કેટલું હવે હાલવાનું છે એનું નક્કી નથી, બરોબર.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Gonna learn the consequence of being incompetent. Mental health is confidence, dreams and some honestness. I'm not here to save the day, that's for you to take away. I could play a million mind games, but it's
finally આપણે ઉત્તરાખંડ પહોંચી ગયા છીએ. આ એનો વ્યૂ છે, એક નંબર વ્યૂ છે. પહાડોની રોનક જોઈ લ્યો તમે, જુઓ બરાબર. સાંજે તમને ફાઇનલ ખબર પડશે આપણે ક્યાં પહોંચ્યા છે. અત્યારે ઉત્તરાખંડના રસ્તા ઉપર મોજ બનાવીએ છીએ. અહીંયા કામ ચાલુ છે. એક નંબર વ્યૂ છે, એક નંબર, એક નંબર.
અહીંયા ભેખડો પડી છે. ઘણો ટાઈમ થઈ ગયો, સાફ થઈ ગયો અત્યારે તો, પણ આ પહાડોનો વ્યૂ એક નંબર, વન નંબર. હિતેશભાઈ તો આઠસો, અલ્ટો આઠસો ની મોજ જો તમે. આ પહાડો કી રાની, પહાડો કી રાની.
એટલે એટલે આગળ એટલે એને આગળ બે પહાડો કી પહાડો કી રાની હો,
અલ્ટો આઠસો પહાડો કી રાની હે ભાઈ,
જો પહાડો કી રાની,
પહાડો કી રાની. પણ માથે વજન, આના પૈસા વસૂલ કરે હે.
પહાડો કી રાની છે.
હા હા, બસો લીટર નું ટીપડું બાંધ્યું માથે, જો
મારી બાજુમાં શેઠ બેઠા છે
ફૂલ પૈસા વસૂલ.
અને અલ્ટો ઉપાડે થઈ ગઈ.
પંકજભાઈ.
પહાડો કે માહોલ.
જેલ છે.
આ જો
બહુ મજા. કાનમાં દીધી ભરાઈને રાખો, તારે એકલાને સાંભળ.
ये है मंडोर है.
એ આ મંડો ડેમ, એક દરવાજા ખુલ્લા હે.
મંડોર ડેમ, એક દરવાજા ખુલ્લા છે. બંડોર ડેમ છે જો આ.
જો આપણે આમથી જાવ ને જો અહીંયા, હા, પણ એ બંધ થઈ ગયું.
આમ ઉપર થાય ને આમ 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 થાય ને આમ
ઉપર સીધું શોર્ટ ચાલુ થઈ ગયું. એમાં ઓલું દેખાય હેઠે હાલે ને તો જ દેખાય. અહીંથી આ રસ્તો જ બંધ કરી દીધો હતો, અહીંયા લાગી દીધું હોય.
ઉડન ખટોલા
હા,
જોઈ લો, પહાડની વચ્ચે ઉડન ખટોલાની મોજ લેવાની મજા જ કંઈક અલગ હોય. આ જો
ઘોડું આવ્યું, ઘોડું ઘોડું
અહીંથી ને ઉપર આવે, ઉપર જાય.
ઉડન ખટોલા આ ક્યાં જાય હે?
હા, અહીંયા આવે.
આવતા નથી, ખાલી છે. અહીંયા આવે, બંધ લાગે.
ઉપર હાલ, ઉપર જાય છે. ट्रॉली आ रही है बाहर से. હા, મારા જ બધા ભાઈ.
લે તારા ભાઈઓ છે, આના ભાઈઓ છે જો, આના આના ભાઈઓ જો બેઠા.
હા, એ તારા ભાઈ હું તારો ભાઈ.
હમ
ગૌમુખ એના ભાઈઓ ઘણા હોય.
એક દી તો એક દી વાયા તોડ્યું.
કોની તારી
ક્યાં આને?
ઈ વાયા તોડ્યો ભાઈ.
ટનલ આવી ગઈ છે, જોરદાર મસ્તની, બહુ લોંગ ટનલ છે. कितना किलोमीटर लंबी है भैया ये टनल? कितना किलोमीटर लंबी है?
પાંચ છ કિલોમીટર.
પાંચ છ કિલોમીટર લંબી ટનલ છે આ, પાંચ છ કિલોમીટર લાંબી. આ જો પંખા ગોઠવા હવા માટે,
ભાઈ મોકલી દે.
જો એક નંબર. બધે ઠેક ઠેકાણે હવા.
કાઢવા હાટુ આ પંખા નાખ્યા હે આવા મોટા. આ સાઈડનો એનો કોલનું ઓલું છે, જો આ ઇમરજન્સી કોલ, બધી સેફટી સાથે, ફાયર સેફટી બી છે આમાં. ફૂલ મોટી લાંબી ટનલ છે આ. સામેથી વાહન આવે છે આમાં.
દેખાતું છે.
પાંચ થી છ કિલોમીટર. આ ગયા, આ ગયા, હમારા હોટલ ફાઇનલી આ ગયા.
જો આપણે હવે હવે આપણે દેખાડતા જવું, આ હોટલ આવતી જાય સ્ટેપ બાય સ્ટેપ.
રાજુભાઈ,
રાજુભાઈ ને બતાવ્યા.
અરે અહીંયા પહોંચ્યો છો હમણાં. આ બહુ એટલે જો આ હોટલ આપણે આવશે ત્રીજા દિવસે. આ ફાયર કેમ્પ વાળું આવડું આ બરાબર. જો સફરજનના ઢગલા પડ્યા છે.
હા,
ભર લેવાના છે.
હવે એની પછી આવશે સેકન્ડ નંબર અહીંયા. આ હામી છે
હોટલ આવી ગઈ છે ભાઈ. એ હા,
એ છે એપલ, એપલ વુડ.
આ નથી, રોંગ નંબર છે. લ્યો, આ નથી, એપલ વુડ નીકળે. હજી ઉપર ચડવાનું. ઓહો, હવે આવી, હવે આવી, હવે હવે આ આવી.
રોંગ નંબર લાગી જાય.
હા, એ વાલા હે.
હા યही
હા, યही હે, રખ દો યા. પક્કા પક્કા પક્કા, હા પક્કા. ફાઇનલી હોટલ આવી ગઈ.
पूरा पूछ लेते हैं, रूम है ना।
રોનકભાઈ છે જે અમારા બધાયનો સામાન પોતાની જાત મહેનતથી નીચે ઉતારી રહ્યા છે.
જવાબદારી, ઉતારવાની જવાબદારી મેં લીધી છે.
હા, બરોબર છે. મને તમારી ઉપર ગૌરવ આમ બહુ ઓલું થાય છે, પણ તમે જે કરી રહ્યા છો એ કામ બહુ સરસ કામ છે, પુણ્યનું કામ છે. માટે રોનકભાઈ, અમે તો એવું કહીએ છીએ કે બધાય સફરની અંદર તમે આમ જ અમારી સાથે રહ્યો.
બહુ મજા આવે છે સાહેબ.
બધાને બહુ આનંદ આવ્યો છે, પણ તમારી મહેનત ખરેખર રંગ લાવી અને manali પહોંચી ગયા. ખૂબ ખૂબ આભાર.
ફાઇનલી અમે manaliની અંદર પહોંચી ગયા છે. પંકજભાઈ અમને manali પહોંચાડી દીધા.
હા
બાપા સીતારામ ટૂર એન્ડ ટ્રાવેલ્સ જે ઓનર છે એમના, બધી ટૂરમાં સાથે જાય છે અને છેલ્લે ફર્સ્ટ નંબરની હોટલ અમને આપી છે એણે. બરાબર, હોટલનો ટૂર કરાવશું, જમવાનું ઇન્ક્લુડ કરાવ્યું છે સાથે. બરાબર, હું કેવું પંકજભાઈ તમારું? હે,
કાંઈ વાંધો કાંઈ ન ઘટે નહીં.
કાંઈ ન ઘટે ને? પંકજભાઈ બધી વ્યવસ્થા કરી દીધી છે અમને. બરાબર, હું તમને મારી રૂમનો ટૂર બતાવું. આ એનું રિસેપ્શન છે, આ લિફ્ટ બી છે એમાં, આ દાદર. બરાબર, આ મિલાન, આ આપણી રૂમ છે, ફર્સ્ટ ક્લાસ, એક નંબરની રૂમ છે, બરાબર. ટીવી, બરાબર, એક નંબર. બધું વ્યવસ્થા કમ્પ્લીટ થઈ ગઈ છે. ફાઇનલી manali ની અંદર અમે આવી ગયા છીએ. પ્રીવેડિંગ શૂટ કરવા આવ્યો છું, બરાબર. ચાર ચાર કે પાંચ દિવસ અહીંયા રહેવાના છીએ, બરાબર. હું, હિતેશભાઈ ને બીજો એક ભાઈ રૂમ શેર કરવાના છીએ, બરાબર ને હિતેશભાઈ? રૂમ ઓકે, એક નંબર ને.
એક નંબર હો ભાઈ.
તો હવે ખાવાનું બાકી છે. ફૂલ ભૂખ લાગી છે આમ કે રહેવાય એવું નથી, એટલે જમવાનું તૈયાર કરાવે છે પંકજભાઈ. જમવાનું તૈયાર થાય એટલે ખાઈ અને ગોટાઈ જવાનું છે. હવે ફૂલ એટલે ફૂલ માથું ચડી ગયું છે અને હાલત ખરાબ થઈ ગઈ છે, કારણ કે ફૂલ ટ્રાવેલિંગ કર્યું છે અમે, બરાબર. એટલે થોડીક વાર પછી મળીએ, જમીને પાછા મળશું. પંકજભાઈ દાબા માંડ્યા છે, બરાબર. સરસ મજાનું આયોજન ગોઠવીને જો આપણી થાળી આવી ગઈ છે.
વિચાર કરો તમે. આજ નહીં, ચોથી ચોથી છે બતાવો, મેં કયા વર્ષ મહિના છે.
રોટલી છે, દાળ છે, પનીરનું શાક છે, સંભારો, પાપડ. રાકેશભાઈ દાબે છે. આ છાશ છે.
બે હજાર ને બાવીસથી ધ્યાન રાખું.
હવે હિમાચલમાં manaliમાં આ ખાવાનું ક્યાં મળે યાર?
મેડમ છે ને.
તો ઈડન ઓક્સમાં મળે, બરોબર. ખાઈ લઈએ પછી મળીએ. manaliના જોરદાર વ્યૂ સાથે અમે manali પહોંચી ગયા છીએ. હવે ફૂલ થાકી ગયા છીએ, નાહી ધોઈને ખાઈ પીને ફ્રેશ થઈ ગયા છીએ. હવે ફૂલ થાકી ગયા છીએ એટલે સૂઈ જવાની તૈયારી કરવાની છે. તો વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. Good night, take care and જય સ્વામિનારાયણ. વિડીયોમાં મજા આવે તો લાઇક, શેર એન્ડ કોમેન્ટ જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આ નજારો તમારે ત્રણ ચાર દિવસ જોવાનો છે મોજથી.